નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આજે અમારા ઘર માટે ખૂબ જ ગર્વની ક્ષણ છે, કારણ કે આજે અમારા ઘરે પધાર્યા છે પૂર્વ ધારાસભ્ય અને ખૂબ જ સરળ, સહજ અને સૌમ્ય સ્વભાવ ધરાવતા લોકપ્રિય નેતા શ્રી શિવજીભાઈ આહીર. શિવજીભાઈના આગમનથી અમારું ઘર ધન્ય બની ગયું. એમની સાદગી, એમનો પ્રેમાળ સ્વભાવ અને લોકો પ્રત્યેની લાગણી સૌને પ્રેરણા આપે છે. આ અવસરે એમનું હાર્દિક સ્વાગત અને વંદન. એમનું આગમન અમારું ગૌરવ અને એમની ઉપસ્થિતિ અમારું સૌભાગ્ય. અને ખરેખર સાચું પૂછો ને તો સુદામાના ઘરે શ્રી કૃષ્ણ પધાર્યા હોય ને એવી અનુભૂતિ થઈ.
બહુ સરસ.
ભાઈ, કેમ છો પ્રભુ?
પ્રભુ બહુ આનંદ આવ્યો.
ઘણા દિવસથી સોનતા હતા, આજે અમે નક્કી કરેલો હતો પ્રોગ્રામ, એટલે તે દી મેં કીધું એકલા જ નથી આવું, હાલશું આપણે. ઘણા ટાઈમથી કે મેં ના ના આપણે હાલશું જ.
હા, સાઈડમાં રખાય, વાંધો
એ સાઈડમાં રાખી દે.
આવો.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છો બેટા?
બસ મજામાં.
અમારા દીકરીને પગે નહીં લાગો.
ના પણ તોય દાદા વડીલો આશીર્વાદ લેવા ને.
બેસ.
આવો.
આમ આવી ઈચ્છા કરો તો ક્યારથી નક્કી કર્યું છે?
હા, બેસ. હા
અમને ક્યારથી ફીલ છે ખબર છે?
હા
આ તો તમારે આવીને કેવું એ બરાબર નથી, અમારે ત્યાં ત્યાં આવવાનું હતું, પણ એ ટાઈમે સંજોગો વસાત પહોંચાડું નહીં.
હા, ખડી
ત્યારથી મેં કહ્યું ગમે ત્યારે આપણે એક દિવસ જાવું છે જાવું છે, એ નક્કી જ કર્યું હતું.
હા,
આજ આજ કુદરતી.
ચૌદમાં દીકરાના લગ્ન હતા ને ત્યારે ત્યારે અમારે આવું હતું.
હા
તમારે કંકોત્રી આવી હતી ને અત્યારે પાયલને મેં વાત કરી, બોર્ડિંગ મળ્યા તેથી મેં કીધું મેં કીધું શિવજી બાપાને આવું તું, પણ આપણે મેં કીધું ખડી હતા નહીં.
હા હા.
એટલે એ કે કયા એમ, એટલે મેં તું આજે વર્ષોથી કંકોત્રી સાચવીને બેઠી જો ને. ઘણી બધી કંકોત્રીઓ આવી.
ને આને આને બીજું કઈ આ જો આ અભણ જ છે, અભણ શું સાવ, એટલે સહી માન માન કરે છે, પણ એ આમાં તારું આવે એટલે પેલું જુએ.
હા, એમ. અચ્છા,
અચ્છા,
એને એટલો શું કરું કે આપણે આયર છે, આયર નું એટલે પેલું જુએ.
હા, એટલે તમારા દીકરાને કંકોત્રી આવી ને તો મને આમ કંકોત્રી અમુક આમ ગમી બહુ જાય, તો આમ ગમી ગઈ ને એમાં ફોટા વાળીને કંઈક અલગ જ હતી. એટલે મને મનમાં વિચાર, તેથી તમારે ક્યાં બે હજાર બાર કે ચૌદ ની સાલમાં કંઈક તમારા દીકરાના લગ્ન,
હા હા
લઈ આવો, સાચવીને બતાવો.
એટલે હા, એટલે મને એમ થયું કે એમના દીકરા ડોક્ટર બન્યા, મારો ભાઈ પણ ડોક્ટર બનશે ને તો હું પણ મારા ભાઈને આવી કંકોત્રી
એ કંકોત્રી હજી છે અમારે એના લગ્નની.
હા
છપાવીશ. સાચવી રાખી તો પપ્પાએ આજે યાદ અપાઈ કે
એ બારમાં, એટલે આજે લગભગ ચૌદ વર્ષ પંદર વર્ષ કંકોત્રી આજે અત્યારે વાત કરી ને એટલે એ પાંચ મિનિટમાં જો
હા, બહુ બહુ ઘણો ઘણો ટાઈમ થઈ ગયો.
જો
કંકોત્રીને હાથમાં જ હતી.
હા, હવે આપણા આપણા આગળ આગળ કુદરત ક્યાંથી મળે છે?
સાચવી રાખી, સાચવી રાખી.
હા,
હા,
આપણે ક્યાં રાખી દીધું હશે.
મને નામથી યાદ ને મેં કીધું આ ફોટા વાળી.
છે, સાચી વાત છે.
અત્યારે તે નાની હતી, મતલબ એને કોઈ પ્લાન કે નહીં, પણ અને હવે એના સંકલ્પ જે હોય તે.
હા,
એક ભાઈ ચાઇના છ વર્ષ એમબીબીએસ કરીને આવ્યો, ડોક્ટર બન્યો છે, હવે અહીંની એફએમજી ની તૈયારી કરે છે.
હા હા, આ જો આપણા આગળ નહીં હોય કંકોત્રી છે.
હા,
હા,
ફોટા.
ત્યાં તો હજી ગૌરવ કાંઈ
હા, છે છે
મજા આવી રીતે હોય એટલે કે મમ્મી
એમબીબીએસ માં એડમિશન નતો લીધું
એટલે એટલે અમારા આખા
હા
આપણે કે આજો
ઘરને
હા.
હા છે, બરાબર બરાબર છે.
આવી રીતે હતા, એટલે કે ભાઈને આપણે આવી કરાવશું મમ્મી.
હા હા
ત્યારે તો હજી ભાઈ કાંઈ ડોક્ટર નું એમબીબીએસ માં એડમિશન પણ નતું
એટલે આમ
હા
લીધું,
બીજા ભાઈના
હા
પણ મગજમાં આવ્યું કે એમના દીકરાઓ ડોક્ટર છે, મારા ભાઈ કદાચ ડોક્ટર થાય છે
છે બે ભાઈના છે.
આ કંકોત્રી
હા.
તો ભાઈને
સ્પેશિયલ પછી તમને શેર કરશું. બહુ અદ્ભુત કંકોત્રી અને યાદગાર છે. અમારી અમારી દીકરીની કંકોત્રી કદાચ શોધવા જઈએ તો નથી મળે, પણ આ અમારા માટે સંભાળણું છે.
મેં મારી ફાઇલમાં જ મૂકી રાખીશ, એ મારી ફાઇલમાં જ મૂકી રાખીશ. પણ અહીંયા જ અત્યારે અંજાર
તમે ક્યાં રહ્યો છો?
સામે જ રે,
બરાબર છે.
સામે, પપ્પાની સામે જ.
બિલકુલ સામે. એને હમણાં જ મકાન લીધું સરસ દાદા.
હમ. પણ સાંભળો, તમે આજ તમારે કાંઈ બોલવાનું નથી, પણ દીકરી તરીકે આ દીકરી તો આપણે પહેલી વાર મળીએ છીએ.
ના ના, ઈ નો તમારા આશીર્વાદ મારા માટે ના, હા પણ તમારા આશીર્વાદ મારા માટે કાફી હોય.
ના, પણ એમ નહીં, મારે દેવા જ પડે. તમે જમાઈ તરીકે એ હાલે, એ ના હાલે ને
ના માં આવી ગયા, આવી ગયા. ના ના આવી ગયા.
દેવા જોઈએ ને, દીકરીને દે ને જમાઈ ન દે ના.
તો પછી જો બસ.
હા હા,
તમે આવ્યા એનો આભાર, એમ કે ચલો તમે આજે હા
ના ના ના, એ કોઈ સવાલ જ ન હોય.
ઘરે આયા હારો કહેવાય કે બાપા ઘરે આયા હતા.
ચા
પણ એમની સરળતા છે બેટા. ઈ એમના એમને ભણાવનાર શિક્ષકો, ટીચર બહેનો અને એમની પાસે મતલબ.
આજે હું એમની પાસે જ ગયો હતો, પ્રતિમા બેન, એટલે જેમની પાસે હું ભણતો એ એમની મને કે તું આવ્યો નથી મારી પાસે.
હા
મેં પેલા મને તમે તમે કહેતા ને ત્યારે મેં કહ્યું બેન હું તમારો વિદ્યાર્થી છું, અમને હવે તું કેવા કોઈ રહ્યા જ નથી ગણ્યા ગાંઠ્યા ને એમાં તમે જો કહો તો મને એમ થાય કે મને તું કહેવા વાળા તો કોઈ નથી, તો
હા હા
હા,
હવે તું તું કહીશ બસ. પછી ચાવડા સાહેબ બિચારા ઓફ થઈ ગયા, ભગવતીબેન છે, એટલે ભગવતીબેન એ બાજુમાં જ છે, તો ત્યાંથી તમને ફોન કર્યો.
ચાવડા, હા બંને. હા હા, યસ.
ચા બનાવ, દૂધ શું પીધું
ના ના, હવે આ તો બહુ
ચા
ચા?
પીધો હે.
થોડીક થોડીક
કાંઈક કાંઈક
ચા તા પીતા નથી,
દૂધ એલચી
દૂધ બનાવ.
થોડું પણ સાવ
વાળું.
હા થોડું
થોડું થોડું.
હા,
પણ થોડું બે ત્રણ ઘરે પીવાનું ને.
થોડું. હા
એને એમબીબીએસ કરાવ્યું ચાઇના, છ વર્ષ પૂરા કર્યા.
બરાબર.
અત્યારે એફએમજી ને અહીં આવીને ઇન્ડિયામાં જે એક્ઝામ આપવાની હોય એના માટે એની મહેનત કરે છે.
હમ. હા હા,
જાન્યુઆરીમાં એક્ઝામ છે.
બરાબર છે.
અને નાનો બાબો છે એ પણ એમબીબીએસ ના બીજા વર્ષમાં ત્યાં યુપી ભણે છે.
બહુ બહુ સારું કહેવાય. આમાં આપણા દીકરાઓ એમબીબીએસ કરીને પહોંચે એ બહુ મોટું છે ને.
કાનપુર છે નાનો, કાનપુર અત્યારે.
તમારા સન પેલા ડોક્ટર બનેલા આપણા સમાજમાં.
હા, અમે અમે તમને એવું ન લાગે, અમે આ પાણી વારીએ છે વાડીએ. આજ તમારે આ પાણી વારે ને
હા
અમે કરીએ છીએ.
કરે ને, આ મેં આ મેં ઘણું પાણી વાર્યું છે.
હા હા, આપણે
એ
દિવસના રાજદૂતથી હું મારી ઓફિસ કરી, પણ આને પેલા વાડીએ મૂકતો જાઉં, એ પાણી વારે, હું ભુજ જાઉં, ભુજથી વળી આવું એટલે પછી એને પાછો કાળી તલાવડી મૂકી આવું, પછી હું વાડી સંભાળું.
હા હા,
અમે પણ આ આ વર્ષે જ નથી ગયા. અમે ત્રણ મહિના વાડી કરવા જઈએ, શું ટાઈમ નથી જાતો, અને ત્રણ મહિના જઈએ ને તો વાડી મજા આવે.
હા હા હા. ને ભાઈ જીવન જ આખું અલગ
વાડીની મજા આવે.
એટલે
છે ને માણસનું.
શું મમ્મી પપ્પા હશે હું.
મમ્મી પપ્પા જોડે આમ તો અમે નાનપણથી આઠમા ધોરણથી ત્રણે ભાઈ બહેનો નહીં અમે નીકળ્યા, એટલે વેકેશનમાં અમે જતા.
હા હા હા
પછી નોકરી મળી એટલે હવે જવાતું નથી. વલમજીભાઈ ચેરમેન હતા ત્યારે મને અમુક રજાઓ જે હોય એના આધારે મળી જતી રજાઓ.
અમારે તો શું વાડી ને ખાવું ને ફેક્ટરી બાજુમાં જાય ને
હા હા
હવે વલમજીભાઈ છે નહીં એટલે આપણું એટલું ઉપજતું નથી એટલે રજાઓ
બધું, તો એ જાતા હોય તો હું કઈ કે એના
હા
નથી મળતી એટલે રોકાઈ ગયા છે.
અઠવાડિયામાં એક વાર જાય વાડી, મજા આવે.
હા, ના ના, બરાબર બરાબર.
ઓમાં છે તો
પણ વલમજીભાઈ હતા ત્યારે
તમારે શું થાય?
ભરાવી.
ગમે તે વાત કરો દરેકમાં સહમતિ, બહુ સપોર્ટ કરે
હા, તમારે શું થાય?
મારા મારા આગળ ઓલો રમેશ છે, રાજધન પર વાળો
વલમજીભાઈ.
દૂધની પૈ મસાલા કરી કર્યો.
પત્રકાર છે ને, જિલ્લા સંઘમાં નોકરી કરે છે.
ગાગલ.
એ ના, રમેશ બરાડિયા, આપણે રાજધન પરનું છે, કચ્છ મિત્રમાં તમને ખબર પત્રકારમાં એ નામ છે.
રમેશ બરારિયા. હા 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 હા
હવે એ મારા આગળ ત્યાં જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘમાં છે, એટલે ઘણી વખત બિચારો કે મને કે બાપા તમે છો ને ત્યાં સુધી મને વાંધો નથી.
હા.
એટલે આપણા જેટલા હોય ને બીજા બે છોકરા આયરના છે, પણ એને કે ભાઈ તમે કામ કરો.
એ એકાઉન્ટન્ટમાં છે રમેશ, એ એકાઉન્ટન્ટ છે લગભગ.
ના, મારી પાસે જિલ્લા સહકારી સંઘમાં ઈ રાજધન પરનો એનો તમારો પરિચય તમને ઓળખે, તમારો પરિચય નહીં હોય.
એકાઉન્ટન્ટ. અચ્છા, જિલ્લા, હા જિલ્લા સર. પણ આ તો એપીએમસી માં છે.
તમે તો પૂછી લ્યો, પૂછી
એપીએમસી માં તમે તો હતા ને?
હા, એપીએમસી માં હતો હું.
હા.
હા,
એપીએમસી માં મારો ભાણેજ છે આપણે શંભુ, ઈ સેક્રેટરી છે, ભાણેજ.
સગા ભાણે શંભુભાઈ શામજીભાઈ બરારિયા, ભુજ સેક્રેટરી, સગા મામા.
હા, એને એમ ટેક કરેલું હતું ત્યારે હું ચેરમેન હતો એ ટાઈમે એને.
હા હા. તમે અમે બોર્ડિંગમાં આવ્યા ત્યારે તો તમે મતલબ બહુ સિનિયર, અમે તો છેક બહુ લેટ આવ્યા, પણ બધી વાતો સાંભળતા જે જે બોર્ડિંગમાં ભણી ગયેલા આમાં.
હા, એપીએમસી માં હું પંદર વર્ષ રહ્યો. આ આપણે આપણે શું કે ભુજમાં તો સહેલું, અંજારમાં સહેલું હતું, પણ ભુજમાં આપણી એટલી વસ્તી નહીં.
હા
ને ભુજમાં હું ચેરમેન બન્યો ને ત્યારે આપણા આયરના સભ્યો ખરા, પણ પરાણે મને બનાવ્યો ચેરમેન.
હા.
ત્યારથી મેં પંદર વર્ષ સરખો ચેરમેન તરીકે હું જ હતો. જિલ્લા ખરીદ વેચાણ સંઘમાં હું હતો, જિલ્લા સહકારી સંઘમાં તો છેલ્લા પાંત્રીસ વર્ષથી હજી પણ ચેરમેન હું જ છું.
વિવેકાનંદમાં તમે જીએસ હતા એવી અમે વાતો સાંભળતા બોર્ડિંગમાં કે આપણા શિવજીભાઈ હતા પેલા જીએસ.
હા હા હા, નગરપાલિકામાંથી જીએસ નગરપાલિકા હાઈસ્કૂલ હું બન્યો.
હા, ફર્સ્ટ જીએસ.
પછી બન્યું એવું કે દસમા નવમામાં મારા લગ્ન થઈ ગયા, એટલે દસમામાં પાછો ત્યાં આગળ ગયો, સાયકલથી અપડાઉન કરું માધાપર.
હા હા હા
માધાપર જાઉં એટલે પછી સાયકલથી જાઉં. પછી જીએસ ની ઇલેક્શન આવ્યું, એમાં બોર્ડિંગના કોઈ છોકરા ઊભા હતા ઇલેક્શનમાં, આપણો બોર્ડિંગનો છોકરો હારી ગયો.
હા
એટલે આ મિત્ર ને બધા ભેગા થઈને પાછા મને લેવા આવ્યા.
હા
મને કે તું ત્યાં હાલ બોર્ડિંગમાં ચાલ. ને જે જીએસ બન્યો હતો એ મારો મિત્ર હતો, એટલે એ કે શિવજી આવતો હોય તો હું રાજીનામું દઈ દઉં.
હા. અચ્છા,
એને બિચારા રાજીનામું દઈને પાછો જીએસ મને બનાવ્યો.
એ કયો વર્ષ હતો?
એ પંચો છોતેર સત્તોતેર.
ઓહ, ત્યારે વલમજીભાઈ ને એ પણ સાથે જ હતા.
હા, એ કોલેજમાં હતા. વલમજી કોલેજ કરે ત્યારે અમે અમે એસએસસી સુધી કર્યું.
હમણાં લીધો એ.
અગિયારમું ઓલ્ડ એસએસસી ન્યૂ એસએસસી એ સાથે હતા ત્યારે અમે ન્યૂમાં, ઓલ્ડ ને ન્યૂની બંને ભેગી પરીક્ષા.
હા, એ વખતથી ચેન્જ થયો, એ વખતથી જ ફેરફાર આવ્યો, નહીતર ત્યાં સુધી.
હા, આમ અમારા વખતથી જ ફેરફાર આવ્યો.
હા,
પછી અગિયારમું કર્યું, બારમું પૂરું ન કર્યું.
બારમું ધોરણ શરૂ. ફર્સ્ટ સ્ટુડન્ટને હમણાં મળ્યો, તમે વાત કરી, પણ એમને શું યાદ નથી રહેતું, યાદ નથી રહેતું, ઉંમરથી આમ યાદ નથી રહેતું.
ના ના, યાદ નથી, ઉંમરે થઈ ગયું છે હવે.
વાતો એને અગાઉ કરેલી મને કે અમે ચાર જણા હતા, પણ એમને યાદ નથી રહેતું.
હા, ના, મને કોને આ માસ્તર ને વાસાભાઈ ને હતા ને, મને ખબર નહીં કેટલા હતા એ.
હા હા,
એટલે મેં કીધું તમે ચાર જ બોર્ડિંગ કેમ આલી હતી? તો ના ના, અમે સોળ જણા હતા, ચોવીસ કે સોળ જણા.
ચોવીસ જણા પહેલા વર્ષે, વર્ષ પૂરું થયું ત્યાં સુધી ચોવીસ જણા થઈ ગયા હતા.
બરાબર બરાબર
પહેલા શરૂઆત ચાર જ સ્ટુડન્ટ થઈ, એક જ તારીખે ચાર સ્ટુડન્ટ દાખલ થયા.
બરાબર બરાબર બરાબર.
પછી આઠમા મહિનાની પહેલી તારીખે વળી બે જણા આવ્યા, વળી દસમા મહિનામાં આવ્યા, પછી વળી દિવાળી પછીના વેકેશનમાં ટોટલ છેલ્લે વાસાભાઈ નાણભાઈ ચૈયા છેલ્લે આવ્યા વીરાવાળા, એ પાંચમા ધોરણ દાખલ થયા ને એ વર્ષે ચોવીસ સ્ટુડન્ટ થઈ ગયા હતા.
હા હા. ને એમાં આને જે ચાર જણા કીધા ને એમાં એક અમારો વિવાહી વડોદરાની કરશન જેસલ, જે જીઆઈડીસી માં જેમનું છે કારખાનું છે.
હા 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 હા, એમની યાદી પાછી એમણે આપી છે, કઈ છે વાતો.
હા, પછી ઓલા બીજા બીજા કરશનભાઈ એ ટપ્પર વાળા, એ વડોદરા, એ સર્વિસ કરતા ને આમનું કંઈક પોતાનું હતું.
હા
ને એક બકુતરાભાઈ તલાટી જે એ એના ભેગા આવ્યો.
હા,
ને મને બોર્ડિંગમાં દાખલ કરનાર બકુતરાભાઈ. બકુતરાભાઈ ભણીને સીધા પેલા કાળી તલાવડી તલાટી તરીકે આવેલા મારા ગામમાં.
હા,
ને એ જે તે ટાઈમે મારા ફાધર સરપંચ હતા, આ કિરણ બકુતરા.
કિરણભાઈ, કિરણભાઈ
એટલે શરૂઆત એને કાળી તલાવડીથી નોકરીની કરી.
બરોબર,
પછી અંજાર બોર્ડિંગમાં મને મૂકવા આવી આવ્યા હતા.
કિરણભાઈ એમના છોકરાને ગંગા નાકે સવાસર નાકે શોપ છે કાંતિ, એ કાંતિ અહીં ભણી ગઈ બોર્ડિંગ મારી પાસે.
હા, છે છે હા હા છે. હા,
ત્યારે કાનજીભાઈ ગૃહપતિ હશે તમારા સમયમાં, જેઠા બાપા, જેઠા બાપા,
મારે જેઠા બાપા હતા, જેઠા બાપા. પછી નારાયણભાઈ અમને નાડા પાવાળા.
હા, નાડા પાવડા માવજી એમનો આવે ઘણી વખત યાદ કરે, એમનો છોકરો માવજી એ યાદ કરે.
હમ હા
પણ આમ યાદ બધી ગોલ્ડન એમ એ સમયની.
હા.
અમારા માટે તમારી બધી વાતો અમારી સામે, એટલે અમારી સામે આમ રોલ મોડેલ તો તમારા વખતે તો કદાચ કોઈ રોલ મોડેલ પણ તમારા નહીં હોય.
પણ એમ અત્યારે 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 તો આપણે કહી શકીએ, અત્યારે તો આપણા દીકરા દીકરીઓ ભણતા હોય એને સગવડ બીજી ઘણી મળી ગઈ માર્ગદર્શનની. પેલા શરૂઆત કરી એમાં તો આપણને માર્ગદર્શન આપવા વાળો કોઈ મળે જ નહીં અમારા વખતે તો.
હા, સ્કૂલે નહીં આપણી, અત્યારે તો આપણી સ્કૂલ છે, બધું આપણું છે.
હા, બધું બધું આપણું થઈ ગયું.
હમ.
ત્યારે તો ઘણી વખત સ્કૂલમાં છેલ્લે એડમિશન માટે તકલીફો પડે.
અરે વચ્ચે આપણે કમિટી બનાવી હતી ને, આપણે ગયા હતા ભટ્ટ સાહેબ ને મળવા.
હા હા. પણ જો કે અમારા વખતે નગરપાલિકા હાઈસ્કૂલમાં એટલું રાખતા હો કે જીએસ, હું જીએસ કાંઈ હું આઠમાંથી હું હતો પાછો, નકર આઠમામાંથી જીએસ ન બને.
હા, ભટ્ટ સાહેબ તો રાખતા.
દસ બાર સુધી હતો તો આઠ નવ દસ અગિયાર બાર સળંગ જીએસ હું જ રહ્યો.
હા,
ને સીધો દાખલ થયો આઠમામાં જીએસ હું બન્યો. એટલે ત્યારે
હમણાં
પપ્પા
નવમાં દસમાં અગિયારમાં
છોકરાને
હમણાં જ વાત કરી, આ રવિવારના પ્રોગ્રામ હતો ને, જમીન આવ્યા પપ્પા, એટલે તમારી જ વાત કરતા હતા કે પેલા સ્ટુડન્ટ હતા, જીએસબી હતા.
વાળા બધા હતા. હા હા હા.
પપ્પાએ બધી તમારી વાત કરી કે દાદાએ કીધું કે ઘરે આવું છે, કે લગ્નમાં આવી ન શક્યો, કે આવશે ઘરે.
અત્યારે
ને આ પ્રતિમા બેન હતા, હું મારા ઇન્ટરવ્યુ બોલ્યો ને એટલે એને એને મજા આવી ગઈ.
હા
હા
એ ખુરશી રખાવી એક, એને આરીસા ન હોય એનો કબાટ ઘરમાં,
હા હા
હા.
એ કબાટ સામે આમે જો બેસ, ખુરશી આ તારું સ્ટેન્ડ છે ને હાથમાં કંઈક પકડ્યું, આ કે માઇક માની લેતું.
હા
હવે પાછળ મારા સામે નહીં જોવાનું, જુઓ મિત્ર કરશનભાઈ પાછળ બેઠા હોય, એ પાછળથી હસે એટલે આરીસામાં દેખાય, એટલે હું ભૂલી જાઉં વળી.
હા હા હા.
એ રીતે વક્તવ્ય શીખાડ્યો. બોલતા
પ્રતિમા બેન ને એમનું અંગ્રેજી સારું હતું.
બહુ બહુ સારું.
અમે બી ભણી.
એટલે આજે એમની પાસે ગયા હતા, જૂની યાદો બધી તાજી કરી.
છોકરાઓને તો બહુ પરિચય ને રસે નહીં, રાજકારણમાં તો બહુ રય નથી જાણતા, પણ મેં કીધું એક સમયે અત્યારે તો બધા પડાપડી કરે છે, ગાંધીનગર નહીં દિલ્હી સુધી પહોંચી જાય છે ટિકિટ માટે. અને આપણા શિવજીભાઈ ટિકિટ મળી તો એમને તો કે મને લડવું નથી ભાઈ.
હું તો વાડી હતો,
હા, સામેથી ટિકિટ આપો, વાડીએ પહોંચી ગયા ને એમને એક્સેપ્ટ ના કરી.
હા, પપ્પા એ વાત કરી, ના પાડી દીધી કે નથી.
હવે પત્રકારો ત્યાં પહોંચી આવે, મને કે પણ ઇન્ટરવ્યુ લેવું છે. શેનું?
હા
હા,
તો તમને ટિકિટ મળી જશે. મેં ના, મારે નથી લડવું. પછી ઉપરથી તરત જ એલો માણસ આવી ગયો, એટલે ભાઈ આપણે તમે ના પાડતા જ નહીં, તમારે ફાઇનલ છે, લડવાનું જ છે.
હા હા,
પણ નકર એમ અત્યારે તો
બધા લડે. હા, ટિકિટ માટે તો કેટલું બધું કરે
અરે ગાંધીનગર નહીં દિલ્હી સુધી અગાઉથી એડવાન્સમાં ધામા હોય, ફિલ્ડિંગો ગોઠવવામાં આવે ત્યારે આ વસ્તુ.
ટિકિટ. હા, એમને એમ
હા
રૂપાભાઈ બિચારા ગયા ને
ટિકિટ નથી મળતી.
હા
રૂપાભાઈ કહેતા મને કે તું વાડીએ છો ને એવા શું ગાંડા છે કે તને વાડીએ ટિકિટ આપે. મેં કીધું રૂપાભાઈ મને વાડીએ તમે લેવા આવશો, એક ટાઈમ એવો આવશે, હું ના પાડું છું ને એટલે જ ટિકિટ મને જ આપવાના છે.
હા હા.
તે રૂપાભાઈ મને કે તું સાચો થયો કે પહોંચી આવ્યા ભેગા.
પછી જયારે તમે જીતીને આવ્યા ને બોર્ડિંગમાં આપણું સન્માન સમારંભ રાખ્યો તમારો, તે દિવસ મારા મમ્મી પપ્પા ત્યાં હતા.
હા
આજે એમને વાત કરી બહુ ખુશ થયા એ લોકો.
અચ્છા બરાબર. હા હા
મેં કીધું જીતીને આવ્યા પછી બોર્ડિંગમાં પ્રોગ્રામ હતો ને પછી અમે સામે રહેતા હતા, તો મારા મમ્મી પપ્પા એ વખતે તમને યાદ નહીં હોય પણ ત્યારે આંટો દેવા આવ્યા હતા કુદરતી.
હા હા હા.
અને પછી તમે આખો પ્રોગ્રામ મૂકીને તમને થયું કે આ કોઈક આપણા સમાજના વડીલ છે, એટલે તમે ત્યારે એમ નતા જાણતા અને મારી સાથે પણ બહુ પરિચય નહીં, પણ તમે આખો પ્રોગ્રામ બધું મૂકીને સીધા આવ્યા ને પગે પણ લાગ્યા, એટલે મમ્મી પપ્પા આજે બહુ ગદગદિત થઈ ગયા.
પણ આપણે સ્વાભાવિક આપણે એમ લાગણી થાય કે આપણા સમાજના છે. હા હા
બોર્ડિંગ નતા ગયા. પાયલ નનકી મોટી બોર્ડિંગમાં થઈ.
હા.
પછી ગૌરવ બોર્ડિંગમાં મોટો.
એ બોર્ડિંગમાં જ અભ્યાસ બોર્ડિંગમાં જ કર્યો.
ના રહેતા રહેતા
ના, બોર્ડિંગમાં ભણ્યા નહીં પણ આમ રહેવાનું બોર્ડિંગમાં જ.
હા છે રહેવાનું.
ગૃહપતિ તરીકે હું લગભગ અગિયાર વર્ષ રહ્યો ત્યાં.
હા હા
એ દરમિયાન આ બધા મોટા થતા ગયા, છોકરાઓ સંભાળતા ને ભણતા ગયા જ્યાં જ્યાં ભણતા.
જો પાયલ નનકી હતી બોર્ડિંગમાં રહ્યા, પછી ગૌરવ જન્મ ત્યાં.
હા હા.
ગૌરવ ભૂકંપ ના આવ્યો બીજે દી છવ્વીસ નો ભૂકંપ.
હું વધારે નથી. મારું બચપન બોર્ડિંગમાં રહ્યું હતા. બધા વિદ્યાર્થીઓ કે પાયલ તમારે આવડી થઈ ગયું.
અમે અમે વાડીમાં હતા ને આ દીકરાને દીકરાને ભણાવ્યો. આ આને આને ઘરે આવીને મને આને બધાય કે કે આને તો ખબર ન પડતી, પાંચ વર્ષના દીકરાને સમૂહ આબુ મોકલાવી દીધો, આને રોવડાવી બે દિવસ તો રોઈતી યાર.
હા,
પછી પછી
મજા ના આવે ને.
અઘરું પડે.
મેં આપણે ભણવા માટે આપણે અહીં તો ભણી શકીએ એમ નથી, આપણે ભુજમાં જઈ શકીએ એ પોઝિશન નથી, કારણ કે ત્યારે મારા મધર ને ફાધર બંને હયાત, એટલે સૌથી નાનો હું, એટલે મેં કહ્યું બાપા છે ત્યાં સુધી આપણે ગામ મુકાય નહીં.
ના, હા
પછી અમારા દીકરી મારી જે જ્યારે બારમું કરી લીધું, કોલેજનો ટાઈમ થયો ને ત્યારે કુદરતી ત્યાં સુધી અમારા ફાધર ને મધર બને સો વર્ષ પહોંચી ગયા, એટલે પછી ભુજમાં રહેવા ગયા એક જ મહિનામાં
હા, ત્યાં સુધી ગામડે જતા.
એક તો લાલજીભાઈ નો સન પણ ત્યાં આબુ આગળ પાછળ.
ત્યાં સુધી ગામડે. હા, આના દેવેન્દ્ર ભેગો જ હતો,
હા, સાથે જ હતો, મને યાદ છે.
લાલજીભાઈનો છોકરો હતો, પછી લાલજીભાઈના શાળાનો છોકરો હતો, બે હતા.
હા, લાલજીભાઈ પણ બોર્ડિંગના જ વિદ્યાર્થી અને બોર્ડિંગમાં એ પણ પ્રમુખ બન્યા કચ્છાઈ મંડળના ઓગણીસો એકાણું બાણુંમાં ત્રાણું ચોરાણું.
હા, અને એને કોલેજ કરી, કોલેજ કરી, એને વલમજીએ કોલેજ કરી.
હા, એન્જિનિયર.
પરિવાર છોકરા જાય એટલે મજા ના આવે થોડોક ટાઈમ.
હા, અમારા તો ચારે ચાર હોસ્ટેલમાં હતા.
અઘરું પડે, અમને અઘરું પડ્યું આ ચાઈના.
અમે ગામમાં રહેતા ને તો ચારે હોસ્ટેલમાં.
આ મગફળી હું મોટરસાયકલ મારી ઓફિસ કરી ત્યારે બીજો ધંધો કરો, વાડી કરી એટલે મગફળી ટ્રેક્ટર પોતે હલાવીને ખાલી કરવા જાય.
ગૌરવ ચાઈના ગયો ને ત્યાંથી અઢાર વર્ષ હજી થયા જ તા પૂરા, અને ચાઈના મૂક્યો. મેં તો વિદેશ એટલે મને એમ થાય ક્યાં દૂર થોડાક ટાઈમ.
એ વખતે પાછી ભારતને ચાઇનાને જામતી નથી, પણ મેં કીધું આ બધું ડિપ્લોમેટિક હોય, એની સાથે સ્ટુડન્ટોને કાંઈ શિક્ષણને કાંઈ લેવા દેવા નથી, કોઈ ચિંતાનો વિષય.
ગૌરવ
અને એ ત્યાં રહ્યો એમ એણે જોયું એમ કે ભાઈ અહીં એવું કશું છે જ નહીં, બહુ હેલ્પફુલ ને આપણા કરતા તો ઘણા આગળ છે એ લોકો.
હા હા, ના ના, છે છે,
પણ ગૌરવ ગયો એટલે અઢાર વર્ષ એટલે નાનો કહેવાય ને એમ.
હા હા,
પાછું એમ બધા એમ કે વિદેશ ગયો વિદેશ ગયો એટલે આપણને એમ થાય કે
છે છે છે. ને માણસો એમ થાય કે ભાઈ આટલા ત્યાં મોકલી દીધો.
એટલે પછી એ વર્ષ જ વાડી હાલ્યા ગયા. ચાલો વાડી થોડોક ટાઈમ જાય.
હા, તો ટાઈમ નીકળી જાય.
હા,
ક્યારે તો તમારો
તમે બાઈકોથી જતા ને આવતા ની સંઘર્ષ આખો.
ત્યારે મારે દુકાન દિવસના દુકાન હલાવવાની, બે ગામની રસ રસકસની દુકાન, પછી સસ્તા આપણે કારીતવાળી ચપરેડીની, પછી મુંદ્રા નું ગોડાઉનનું કામ, ભુજ પર દવાખાનાનું કામ, રાતના મોટરસાયકલથી જવું સાઈડ સંભાળવા, પાછો જરાક જો વહેલો આવું મોડો આવું એટલે આને કે ચાવી મને દે, ઈ મોવાલી આવ્યો નહીં, ઉઠ્યો નહીં હોય, એટલે પાછી સા માવતર તો કે જ ઈ કે કાં તું દુકાન બંધ કર ને કાં તું સંભાળતો જા.
રસકસની દુકાન. હા હા, યસ.
આખી રાત ઉજાગરો એટલે બાપાની બીક, એટલે સવારના સાત વાગે પેલા દુકાન ખુલી જવી જોઈએ.
વાહ.
ત્યાંથી મોડો આવ્યો સીધો નાહી ધોઈને દુકાને બેસી જવાનું, રાતના ઈ બાજુ સંભાળવા જવું બે સાઈડ, પછી ધીમે ધીમે બીજા ધંધામાં સેટ થતા જાય.
અભ્યાસની સાથે પાછું વાડીનું કામ તો તમે શીખ્યા જ.
ચાલુ ચાલુ.
હા.
ને વાડીમાં અમારે શું ભાઈ ભાગમાં અમારું ફેમિલી મોટું, છ ભાઈ, સૌથી નાનો હું.
હમ.
પછી પાછી બાપાની એવી ગણતરી કરી મને કે તું ભણ્યો છો એટલે બાકી બધાને સારી વાડીઓ આવી, નવી જમીન મને આપી કે તું આનું બનાવી લેજે.
વાડી તો શું બધું ભેગું હોય ને તો હજી રોજ વાડીએ જાય. વાડી, ખાણ, ટક્યું બધું એક સાથે જાય.
અચ્છા, એટલે વધારે મહેનત પડે.
એટલે ઈ ધંધો સંભાળવા જાય એટલે વાડી સાથે જાય, એટલે વાડી રોજ જાય, દૂધ લઈ આવે.
હા, હવે તો હવે તો કુદરતી અમારે માઇન્સ, ખેતીવાડી, પછી ફેક્ટરી, એટલે સો એકરના એરિયામાં બધું ભેગું જ છે.
હમ, ભેગું છે.
હવે તો કુદરતી બધી મહેરબાની છે ને તમને ભેગું આમંત્રણ આપવા આવ્યા છીએ, ક્યારેક આવો આપણે ત્યાંથી પછી બધું વાડીએ ને બધે ફરવા આવશું.
હા હા.
હજી ગાયો અમારે કાળી તળાવથી જ રાખેલી છે, એ જ વહેલો આવ્યો હોય કે ત્યાંથી અમે જઈએ તો દૂધ લઈ આવી ને પહોંચાડી દઈએ.
આ તમારા દીકરાના લગ્નમાં મારાથી નાનો ભાઈ છે ને, મારો સગો નાનો ભાઈ લાલજી છે,
હા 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 હા,
રાજી
એ ધાટી શિક્ષક હતો ત્યારે. ઈ પાછા પરિવાર સહિત તમારે ત્યાં લગ્નમાં આવેલા હતા.
અચ્છા બરાબર. હા હા હા,
અમારે
એને પછી લગ્નની વાતો કરી આને કે આવું આવું હતું, આવું આવું હતું.
પણ એમાં શું ત્યારે માણસો એટલા એટલે આપણને બહુ ખ્યાલ જ ના હોય.
હા, પણ એ મારો સગો નાનો ભાઈ છે લાલજી.
અને અમે સ્ટેજ ઉપર હતા લગભગ એક વાગે તમારો જમવાનો વારો આવ્યો હતો.
હા,
અને ગયો તો એ ગાય ગયો ને અમે ગયા
એ
હા હા
હતા લગ્નમાં કીધું
ધાટી ત્યારે શિક્ષક
હા હા.
હા એ ગયા.
કંકોત્રી મેં જોઈ, પપ્પા કે આ કંકોત્રી આવી હતી, લગ્ન છે, કાંઈ હું તો
હવે ત્યાં જેની કંકોત્રી સપાય તો પાયલ
પણ આ આ આ કંકોત્રી કંકોત્રી આ દીકરીનું જ કામ કર્યું.
રાખી જ મૂકી બસ મનથી જ કે ના સાચી.
આ કંકોત્રી કોણે કર્યું છે? મારી દીકરી છે નાની ભાવના, અમદાવાદ જ છે.
બરાબર.
એ મને કે પપ્પા એ તમારું ના લે તો મને મેટર દો, તમે વિગત દઈ દો, હું બધું મારી રીતે તૈયાર કરીશ.
હા,
આ બધું એને કર્યું છે, અમદાવાદથી જ બધું કરાવ્યું છે.
મને તમારો ફોન આવ્યો ને વાત કરી ને કે કંકોત્રી વાળા આવ્યા.
હા, એ બધું
પછી એની ઉપર જ પડી ટેબલમાં. આટલા વર્ષ મેં ત્રણ ચાર ઠેકાણે
હા છે બહુ.
મારી ફાઇલ ડોક્યુમેન્ટ ની ને એમાં ઉપર મૂકી,
બધું ફર્યો, અમે તો પંદર ઠેકાણે ફર્યા છીએ પછી પણ તો એના કંકોત્રી જાણે હાથમાં જ એવું લાગ્યું, તરત જ શોધી લીધી.
હા, પણ આ ઘણું કેવાય, અત્યાર સુધી સાચવી એટલે બહુ કહેવાય.
નાની
એને બહુ
હા,
હતી,
ગમી ગઈ હતી.
આવીને આવી કંકુતરી મેં ધાણેટીમાં જોઈ. ધાણેટીમાં ક્યાંક હું લગ્નમાં ગયો તો ક્યાં તો
હા, એને બતાવી હતી. હા, બીજા કે ઘરે જાય ને બતાવી, જુઓ તમારે સાચું છે.
ના, એને મને કે તમારી કંકુતરી એમ સાચવી રાખી, એની દીકરી લઈ આવી.
અચ્છા, આપણે એક આમ બહુ ડિસન્ટ
એ શું કે અહીંયા
મને ગમી
નમૂનેદાર છે એમ આમ
રોકે પણ થોડા
આમે સભીબેન જો,
એકદમ.
એને એમ કે રાજવીશ.
સભીબેન ને ત્યાં લગ્ન હતા, એ એની દીકરી કે એનો દીકરો કોઈ લઈ આવી કે કંકુતરી તમારી કે કાકાજી પડી
હા,
એટલે પેલા આમાં ફોટા ને બધું ગમ્યું, આમ બધે આની થીમ જ આખી કંકોત્રી કંઈક અલગ છે.
તમારી.
અને પછી મગજમાં વિચાર આવ્યો કે આમાં દેવેન્દ્રભાઈ ડોક્ટર હે ને, મારો ભાઈ ડોક્ટર બને ને તો મારા ભાઈ ડોક્ટર ની આવી કંકોત્રી છપાવી, બસ આ વિચારથી સાચવી આવી.
હા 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 હા, સાચી સાચી.
મતલબ ડોક્ટર બની ગયા કંકોત્રી છપાવે.
એટલે મારો સીધો વિચાર એમ.
એટલે માણસને વિચાર હોય ને તો બધું કરી શકાય.
હા
પછી પાંચ ડોક્ટર હશે.
હા, અને ડોક્ટર બન્યા જો તેથી નકર નાનો જ હતો એમ, ડોક્ટર બન્યો નકર તેથી કાંઈ.
છે છે સોસાભાઈ છે. એવું કહેવત, નિશાન ચૂક માપ, પણ નહીં નીચું નિશાન.
હા હા
હા,
ચૂકી જાય એ ચાલે, પણ નિશાન તો ઊંચું જ રાખવાનું.
હા,
આપણે શું કરવું નીચું રાખવાનું?
પાયલ બહુ શોખ.
રહેવાનું કાળી તળે પણ સમાજની આયર બોર્ડિંગ કોઈ પણ મીટિંગ હોય, કાંઈ પણ પ્રોગ્રામ હોય, કોઈ મિસ નથી કર્યા, એક પણ નહીં.
વર્ષોથી વર્ષોથી કેટલા ઘણી વખત કેટલાય કારોબારી બદલી ગઈ બદલી ગઈ, અમે ખીમજી બાપાના વખતથી કરતી ને સેમ જ આવતા જઈએ.
હા હા, વર્ષો એક પણ પ્રોગ્રામ મિસ ન કરે, દરેક વખતે હાજર જ હોય.
છેલ્લે છેલ્લે તમને કહું, વીરજીભાઈ જયારે ચેરમેન હતા ત્યારે છેલ્લે કારોબારીની મિટિંગમાં આ દસ પંદર જણા જ માન થાય, એમાં આપણી મારી હાજરી હોય
હોય પપ્પા એ વાત કરતા હોય તમારી.
બે ત્રણ વર્ષ તો કે મિટિંગ નથી થતી, મિટિંગ જ નથી થતી.
કોઈ નથી થતી. આ પ્રમુખો.
મને ખબર છે વેલજી બાપા પ્રમુખ હતા એ દરમિયાન પછી હું તો પાંચ પ્રમુખો નીચે રહ્યો, પાંચ પ્રમુખ બદલાયા, પાંચ પ્રમુખોનો લાભ મળ્યો મને.
હા હા,
પણ બેઠા એટલે વખાણ કરવું અયોગ્ય કહેવાય, પણ અજાત શત્રુ બે જ વ્યક્તિ, એક તેજાભાઈ અને એક સીજીભાઈ, જેના કોઈ શત્રુ જ નહીં, જેનો કોઈ કોમ્પિટિટર જ નહીં, જેનો હરીફ જ નહીં,
ને મેં મને તો પ્રમુખ માટે કેટલી વખત હાથ જોડીને ના પડી, એટલે હું ભુજમાં રહું અને અહીંયા અંદર પહોંચી ન શકું, ખાલી હોદ્દો લઈને શું કરું?
એક તેજાભાઈ.
અમારા સમાજમાં મછુયા સમાજમાં પ્રમુખ જયારે બન્યો ને ત્યારે એક તો વીરજીભાઈ ખીમજીભાઈ સામસામે હતા.
હા,
ખીમજીભાઈ મારી દરખાસ્ત નથી, વીરજીભાઈ ટેકો દીધો, મને કે તારે બોલવાનું નથી, હાથ પાડવાની છે. એમ કરીને જનરલ જનરલ સમાજનો પ્રમુખ અત્યારે તેજાભાઈ છે ને, એ હું લગભગ બાર ચૌદ વર્ષ સુધી હતો. ખીમજી બાપા પછી હું જ હતો.
તેજાભાઈ મેમાભાઈ, હું જે વાત કરું છું એ તેજાભાઈની વાત કરું છું, એટલે હું એની વાત કરું ને, એ અજાત શત્રુ હતા અને એક તમે અજાત શત્રુ.
હા હા, તે ઈ તો આખો માણસો વ્યક્તિ જાય. હા, છે છે
આ તેજાભાઈની હું અત્યારે વાત નથી કરતો, આમને હજુ ઘણું હજી કામ બાકી છે કરવાનું, પણ હું તેજા મેમાની વાત કરું છું, કારણ કે ત્યારે હું ગૃહપતિ હતો, એ હતા ત્યારે.
ઓ આમાં ને આમાં ઘણો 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 તફાવત. તેજા મહેમાન આખી વ્યક્તિ અલગ હતી. તમે તમે નામ સરખા યુઝ કરે એટલે એ વ્યક્તિ એવો એવો વ્યક્તિ નતો કોઈ ક્યાં એનો કોઈ માણસ કોઈ એ ઇવન એક કોઈ વિરોધી ન મળે એટલે
હા, એટલે કહું એ અજાત શત્રુ વ્યક્તિ હતી એમ. એ જતા રહ્યા ને એટલે મેં કીધું આ વ્યક્તિ નથી કે સમાજ જ જતો રહ્યો, જાણે એવું થયું, પ્રાણ વગરનું સમાજ થઈ ગયો.
છે. કોઈ એક વ્યક્તિ એમ ન કહે કે ભાઈ તેજાભાઈ આમ નથી.
હા,
ને ગમે તેવો દુશ્મન હોય તો એને પેલો બોલાવીને બેસાડીને પૂરું કરાવે. તેજાભાઈ ગયા હોય ને કાંઈ ન પત્યું એવું બને જ નહીં. તેજાભાઈ જેમ તમે કહો છો ને, હું તમારા આગળ આવે ને એમ એમ તેજાભાઈ મારા આગળ મોટરસાયકલ ફરતો ત્યારે આ આમ ના મને કીધા વગર એની મેં શેખપીર એક ફેક્ટરી લીધી નાની, ચાલુ કર્યું.
અચ્છા. ઓહો. બરાબર.
હજી મારા આગળ ફોર વ્હીલર જીપ તો પછી લીધી.
ઓહો.
ઉમાંથી નીકળ્યા તો મને કે તું ઘટતો નહીં, અમે આમ જતા તારા જેમ જ મોટરસાયકલથી ફરતા.
હા
મેં આ લીધી તો છે પણ આમાં તાણમાં પડી જાય, પણ માન ધીમે ધીમે આપણે આગળ વધશું.
હા
મને કે તારાથી અમે નપાટ હતા સાવ, મીઠામાં હું કે નોકરી કરતો હતો, આખો દાદે નદા એમ કરી કરીને આવ્યા છે.
હા.
એ કે તારી શરૂઆત મને સારી લાગી છે, તું ચિંતા ન કર, કઈ મદદની જરૂર હોય તો કહેજે, પણ મને કાંઈ જરૂર નથી, પણ તમારા જો વડીલોનો ટેકો હોય તો વાંધો નહીં. શેખપીર હજી ફેક્ટરી પડી છે આપણી.
વાહ,
આ ફેક્ટરીની મેં શરૂઆત કરીને તેજાભાઈ ત્યાંથી નીકળ્યા હતા. એટલે એને જોયું કે આ મોટરસાયકલ પડી છે, છે અહીંયા આવ્યા ને એ કુદરતી એને કરવું છે ને. પછી કે શિવજીભાઈ હવે આપણે ભગવાનની મહેરબાની છે, હવે આપણે સમાજમાં સેવા કરવી છે. એના પછી એ એક કે બે વર્ષ જ વિચાર ગયા.
બહુ અદભુત.
કા હકુમતસિંહ બાપુની ચૂંટણીમાં મારે મારી સાથે વેલજીભાઈ બે દિવસ ભેગા રહ્યા હતા. હકુમતસિંહ વિધાનસભા લડ્યા, એ બે વખત લડ્યા, પછી રૂપાભાઈ લડ્યા, ને પછી આ બધા ભેગા થઈને મને પરાણે લડાવ્યો મુકેશ સાહેબ.
હા
એમાં હું જીત્યો.
હા.
પછી
મુકેશ ઝવેરી.
એમાં મને વેપારીઓ બહુ કામ આવી ગયા, કારણ કે પંદર વર્ષ સુધી એપીએમસીમાં ચેરમેન રહ્યો ને, ને એ વેપારીઓ જે કામ આવે ને એ હું ઇન્ટરવ્યુ બોલ્યો છું જે એમાં શું છે, ભૂકંપ પછી બધા વેપારીઓને શિફ્ટ કર્યા. એમાં આપણે લાયસન્સ ન હોય એવાને લાયસન્સ આપ્યા કે ભાઈ અસરગ્રસ્ત છે એને બધાને આપણે લાયસન્સ હોય કે ન હોય આપણે આપી દો, બધાને બેસાડો.
બરાબર બરાબર.
પછી દુકાનનું ફોલ્ડિંગ બનાવ્યું, એમાં ડ્રો કાઢ્યો કે જેની જે દુકાન આપે એ આપો, કારણ કે આગળના ભાગમાં લોકેશન વાળી કોઈને મળે તો કે ભાઈ આપણે એને આપીને આપણને પાછળ આપી. એમાં કુદરતને કર્યું છે બે લોકેશન વાળી બરાબર જેવી કોર્નર વાળી બીજેપીના વાણીઓને આવી. એટલે બધા કે એના અપાય જ નહીં દુકાન એ કાંઈ ફેરફાર નહીં કરે.
હા
અહીંયા હું આવ્યો છું, આપણે સહકારી સંસ્થા તરીકે આવ્યો છું. પાર્ટી યાદથી બહાર નીકળ્યું ત્યારે કોંગ્રેસ પાર્ટી, અહીંયા તો બધા વેપારી મને વિશ્વાસ મૂકીને મને રાખ્યો છે, એટલે એને આપી. એ વેપારીઓ મને કેવા કામ આવ્યા ખબર ચૂંટણીમાં? એ કે શિવજી કાકાને અમે કટ્ટરવાદી ભાજપના છે, પણ મત શિવજી કાકાને આપશું, અપાવ્યા એને.
હા. અને હું તો બહુ મોટા નેતા હતા એટલે મુકેશ ઝવેરી એટલે
વેપારીઓ બધા વન સાઈડ હતા બહુ બહુ. એના જૈનો વાણિયા મારા ભેગા બહુ હતા.
જીએમડીસી ના ચેરમેન પાર્ટ ટાઈમ મોટા.
છે ચેરમેન મારા પાછા મારો પાડોશી, એક બાજુ પુષ્પદાનભાઈ, એક બાજુ મુકેશ ઝવેરી, બે ની વચમાં મારે રહેવાનું.
હા. પણ એમણે બોર્ડિંગ માટે વાસણભાઈ ને ત્યારે વેલજી બાપા પ્રમુખ હતા, ભૂકંપની વાત કરું છું, અને વાસણભાઈ થ્રુ એમણે આપણી એર બોર્ડિંગને એકવીસ લાખ રૂપિયાનું ફંડ જીએમડીસી માંથી આપ્યું હતું.
હા, આપને ખ્યાલ છે? મને ખ્યાલ છે.
હા બરાબર. એટલે એમ એમને વાયા વાયા મતલબ પણ જીએમડીસી તરફથી પણ એમને હા એકવીસ લાખ રૂપિયા આપણને ભૂકંપ સમયે આપ્યા.
હા હા, જીએમડીસી માં ફંડ હતું બહુ બહુ. જીએમડીસી જીએમડીસી માં બોક્સાઇડ એટલો હતો ને એનું બધું આખું તંત્ર એટલું કરી નાખ્યું હતું, કારણ કે એમાં એ ટાઈમે એનું હાલતું હતું.
ખુદ ચેક દેવા આવ્યા વાસણભાઈ વેલજી બાપા સાથે હતા.
હા, ખ્યાલ ખ્યાલ છે મને.
અને એવી વ્યક્તિને હરાવી એટલે તો હા, એમાં તો પણ એ કરી દેખાડ્યું.
અઘરું અઘરું હતું.
મતલબ એમને કોઈ દુશ્મન જ નથી, કોઈ નહીં, બધાની સાથે. અને આપણા ઘરે સમજી લે તું આમ અંદાજ માની લે કે આ આ લેવલના આપણા
હમ.
નહીં, મને આ આ તો અમે ખરેખર બે ટાઈમ છે, ઘરના ઘણા ટાઈમથી નક્કી કર્યું છે, તો ભાઈ મોકો જ નતો મળતો.
ઘરે આવે એવી રીતે, મતલબ એના માટે બધા સરખા છે. હા,
મને હમણાં રવિવારે પપ્પાએ કીધું કે
એટલે હમણાં કુદરતી અમે મળી ગયા, એટલે મેં હવે કહી તો મોકો મળ્યો તો કુદરત હવે અઠવાડિયામાં ગોઠવવાનું હતું અમારે કે દિવાળી પછી જાશું જાશું અમે.
હા
અવાડી આવજો તમે
હા, એ બાજુ.
ઘર આવી જશે.
હા,
મેં એ બાજુ અમે જાય રે હવે તો સમજો.
એમ તો કઈ જાય એ બાજુ ફરવા.
ખડીર
છોરા જાતા હોય ને.
હવે તમને આમંત્રણ દઈ છે, તમે હું જાઓ ત્યારે બધાને લઈ આવો, એ બાને મળીએ.
ચોક્કસ. હા હા,
હવે અમારે હજી એક જગ્યાએ જવાનું છે, એટલે ભાઈ નીકળી જશું અમે.
જવાનું છે.
ભલે, જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર.
ના ના, એ શબ્દ પાછા ખેંચી લો.
ના ના,
એ એ હાલત નહીં.
અમે ઘણું બધું શીખ્યા છીએ તમારી
ના બેટા, એવું નહીં.
હા, તો શું બધે મળવા જ નીકળ્યા
પાસેથી.
મારો હા, બીજું કોઈ કામ નતું.
હતા.
આજ મેં તો ખાસ ભાગીને એક દિવસ પાછું નીકળ્યું.
બધે ઘરે ફરી આવી, મળી આવી.
અમારા માટે બહુ મોટિવેશન જેવી વસ્તુ, એ બહુ ઇન્સ્પિરેશન વાળી વસ્તુ બની છે. છે પાડોશમાં
લે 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 બેટા લે.
લો લે, Thank you, પણ આશીર્વાદ કરો, જે જે કરો, જે જે કરો, જે જે કરો.
કાલે ઓરી આવતી જઈ ઓરી આવતી.
હા
આંબા પરના છે અને હમણાં ગયા વર્ષે રહેવાય.
બરાબર બરાબર બરાબર. ના ના, બાળક નિર્દોષ નિર્દોષ ભાવ હોય ને બધો.
હા,
એટલે એ છે ને હમણાં જ અહીંયા કેવા રહેવા આવ્યા છે, આમ જન્મ થયો એ વખતે અમારે જ રહ્યા છે આખો દી.
હા હા, અચ્છા, બરાબર. હા હા હા,
આ કે બાપા હું ભેરી આનું ભેરી ભેરી હોય. હા, ભેરી જ હોય.
એ દાદા પૈસા આપે.
બાજુમાં રહેતા હોય
અમારે તો લાગણી છોરાને બહુ જ આમ આવી રમાડી ઈ રે.
છે છે ને. તમે પોતે બરાબર હો તો જ આવે ને, કે છોકરા શું છે એ પ્રેમ દેખે તો આવે બિચારા, પ્રેમ દેખે તો આવવાના છે.
એ શેરીમાં નનકા છોરા અમારા ઘરે હોય જ, અમારે બધાને ગમે પાછો.
હા હા, ભલે, હવે પાયલ આવવાનું છે બધાને.
ના ના, આવશો.
ભલે ભલે ભલે
અમારી સાથે બહુ ચોડી કરી નાખી.
ભલે આવજો માસી.
અમારી સાથે બહુ ચોડી થઈ ગઈ.
ભલે ભાઈ. હા, તો આપણી તો ફરજ પોતાના માણસો, એમાં શું હોય? અમને પોતાના હોય ને ત્યાં જ મજા આવે.